દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે મેઇન બજારમાં આવ્યા છે. પ્રતિવર્ષ જે દિવાળી આવે છે અને દિવાળીના દિવસે અમારા પાંચ જે અમારે આ ઢીંગલીઓ જે છે, હવે એ દરેક વખતે કહે છે કે દાદા, તમે એમને કપડાં લઈ દો. એટલે હવે હું ગમે એને એકાદ દાતાને કોકને ગોતીને અમે એક સ્તુત્ય કાર્ય કરીએ છીએ, કારણ કે આમને આ તો ન લઈ શકે, કારણ કે કાલે પોતાના દેશમાં જવાના છે. કાલે જવાના દેશમાં? જો કાલે દેશમાં જવાના છે. પણ હવે આજે આપણે એને એક ડ્રેસ માટે, બધાને એક એક જોડી કપડાં માટે થઈને આપણે એક દાતાને કીધું છે અને દાતાએ ભલામણ કરી છે, તો આપણે સત્યમમાં જઈએ છીએ અને કેવા કપડાં આપણે એને લઈ જઈએ છીએ અને એના આપણે જરાક જોઈએ છીએ. તમે આપણે જઈએ છીએ સત્યમ. હાલો મારે ભેગા હાલો. જો દર્શક મિત્રો, આપણે આવ્યા છે તે સત્યમમાં આવી ગયા છે અને સત્યમનું કામ પણ ખૂબ સારું છે કે જે ચિલ્ડ્રનના જે નાના નાના કપડાં જે છે એ બધા ખૂબ સરસ મજાના બધા કપડાં વેચે છે. અને જે આપણા દાતા જે છે એ પણ એક સારા દાતા છે અને એ પોતે એટલા સારા છે કે એને કીધું કે અમારું કોઈ નામ ન હોવું જોઈએ, એટલે દાતાએ ગુપ્ત નામ રાખવાનું કીધું છે. અને એ દાતા દ્વારા અમને આપણે છોકરાઓને એક એક જોડી આપણે કપડાં લઈ દેવાના છે. એટલે હવે બધા ઓલું છે વેરાયટી. એટલે હવે બાળકોના ભાઈ જરાક ભાઈ અમને બતાવો ને અમારા છોકરીને. જો ભારતી, તારું નામ? કાજલ. તારું નામ? તારું નામ? પૂજી. તારું નામ? સંજય. તારું નામ? અંજી. બધા તારું નામ જયેશ. જો આ પાંચ છ બધા ભાઈઓ છે અને બધા અહીંયા આપણો જે ટાઉન હોલ છે એની અંદરમાં એ ખુલ્લામાં રહીએ છે ને એમને, જો ખુલ્લામાં રહીએ છે ને દર વર્ષે પોતે અહીંયા આવે છે. અને કાલે દેશમાં જવાના હો ને? ક્યાં ગામ રહ્યો દેશમાં? જો બગોદરા પાસે રહીએ, પછી કેટલા મહિને પાછા આવશો? દેવ દિવાળીએ. જો દેવ દિવાળીએ પાછા આવશે, એટલે દેવ દિવાળી આપને દાતા પણ મળી જાય છે. એટલે આપણે એના જે અહીંથી બિલ હોય છે એ આપણા દાતા ચૂકવી દેતા હોય છે. જરાક ભાઈ બતાવી દો ને અમને. વાહ, સરસ જ છે. હાલો હાલો ભાઈ, એને એ આપી દો. હાલો પછી હવે હા.
આ કોટી વાળું જો તે આ બરાબર જો માપે બરાબર ના માથે. હે ફોટો આવશે એમાં. રેડી ને? હાલો, અંજીરનું હાલો. અડધી બાઈ વાળું દિયો, પણ આવું ડાર્ક આપો એને, ભલે ને અડધી બાઈ વાળું સ્લીપ વાળું. હા, લ્યો, ઓહો, ફોટો બટો ને અરે ડિઝાઇન લ્યો, આ રેડી બસ. વાહ ભાઈ વાહ, હાલો રેડી, હાલો ભાઈ, હાલો. હવે આ એક આને દેવાનું રહ્યું, હવે હાલો એ તારું પછી ઉપર એક આ ટેણીને આપી દો, હાલો.
બાપુજી.
હા, મસ્ત છે, લ્યો રેડી ને? વાહ ભાઈ વાહ, હાલો ભાઈ,
એનું આવી ગયું.
એનું આવી ગયું, એનું આવી ગયું. હાલો, હવે આ બે છોકરાનું જ રે ને. હાલો ભાઈ, રેડી, હાલો બસ. એમ બસ રાજી કરવાના હોય. હાલો. જો આપણે પાંચ છોકરીઓ છે અને બે છોકરા છે. હવે બધાને આજે હે
ત્રણ છોકરા.
ત્રણ, બે છોકરા અને ત્રણ પાંચ છોકરીઓ છે સાહેબ. હવે જો આ મને શીખવાડે છે આ બધા નાના નાના બાળકો. હવે એને આપણે લઈ દીધું છે તો બધાને એને જો આ એક દુકાનના જે માલિક છે એના તરફથી પણ ગિફ્ટ આપવામાં આવ્યું છે. તો આપણે બધાને જે બધાના જે છે કપડાં એને જો બધાને હાલો, આ ભાઈ એનું છે, હાલો ભાઈ તારું છે, હાલો બરાબર, આ તારું છે ને? જો આ ભાઈ આનું છે, હાલો ભાઈ બરાબર, હાલો રેડી. હાલો, આ કેનું છે? હાલો, આ ભાઈ એનું એનું જ બધાય લેજો. હાલો હાલો, આનું છે, હાલો બેબીનું, હાલો બરાબર. પછી આ કેનું છે? હાલો, આ તારું છે ને? હાલો, આનું છે, હાલો બરાબર. હાલો, આ કેનું છે? હાલો, આનું છે, વાહ ભાઈ વાહ, હાલો રેડી. હાલો હાલો, નાના છોકરાનું કેમ ગયું નાનો છોકરો? હાલો ભાઈ કેતનભાઈ, જો આ નાના છોકરાનું એનું આ એનું. આ દર્શક મિત્રો નમસ્કાર. જો આપણે આ બધાને આપણે જે કપડાં લેવાના છે, આજે બધા કપડાં લઈ લીધા છે અને એક દાતા તરફથી આપણને ખરેખર એક સરસ મજાની જો બધાને ગિફ્ટ મળી, કારણ કે હવે કાલે બધા દેશમાં જવાના છે. એટલે હવે આજે આપણાથી જે થઈ શકે ભાટી ટીવીથી એટલું અમે સ્તુત્ય કાર્ય કર્યું છે અને એક દાતાએ જે અમને સહયોગ કર્યો છે એ દાતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને ખરેખર આવો સહયોગ કરી અને જે ગરીબ લોકોને જે મદદરૂપ થયા છે, એટલે ખૂબ ખૂબ એમનો પણ, અમારા દાતાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે આ વિડીયો જે બનાવી છે આનાથી કોઈ ભાટી ટીવીનો અમે કોઈ પ્રચાર માટે નથી બનાવતા. અમે તો એક કોઈને બીજાને પણ આમાંથી પ્રેરણા મળે અને બીજા પણ આવું એક સ્તુત્ય કાર્ય કરે એટલા માટે થઈને અમે આ વિડીયો બનાવી છીએ. બાકી અમારે કોઈ પ્રસિદ્ધિની કાંઈ જરૂર નથી. ચાલો હાલો દર્શક મિત્રો, જો કપડાં લઈ દીધા છે એની હારે જો આ બધા ફટાકડા આપણે લઈ દીધા છે. જો આ બધાને ફટાકડા, એટલે હવે ફટાકડા ફોડશે અને હવે હારે જો એને મુખવાસે બધા આપ્યો છે દુકાનદાર તરીકે. હવે એને અને આ જે મિર્ચી બોમ્બ આપ્યા છે તમારે, હવે એને આપણે અહીંયા હા જો આ બધા એને જો આ લ્યો, આ મિર્ચી બોમ્બ છે. જો હવે હાથેથી નહીં લેવાના બેબી.
જાજા જાજા જ બધા તમારા, બધા તમારે. હાલો, તને જાજા, હાલો બસ. હાલો ભાઈ, જાજા જાજા, હાલો હાલો. હા, બસ, બધા બધા. હાલો, હાલો, હાલો.